માળિયાની માલિબા જે ઇસ્લામ ધર્મ માનતા મિયાડા અને એના યુવાનો ને કાને વાત પડી દુનિયાની માલિપા એક હિન્દુ ની એક મેલડી છે મેલડી કેવી છે અને એક માળિયા ગામની ની માલમાં મિયાળાના યુવાનો ભેગા થઈ અને કોઈ માણસે કીધું કે જો મેલડી ને શોયું હોય ને તો ચંદુ મરણ શક્તિ વરણ ધર વિકરાળ ધન નમો આધી નારાયણી તું વિશ્વરૂપ સો વેરા એવી ટોટીલાના ડુંગરાની માથે બે મુખવાળી મારી ભગવતી ચામુંડા બેઠી છે ને એનાથી થોડાક આગળ જાવ ને એટલે રેહમિયા ગામના ઠીબાની માથે મેલડી બેઠી છે જો મેલડીને જોવી હોય તો રેહમિયાની માલપા જાવું પડે અને રેહમિયાના ઠીબે એક હિન્દુ ના આંગણે મેલડી બેઠી છે અને તેની માળિયા ની માલિયાથી પંદર બિયાળા ના યુવાનો તૈયાર થયા કોઈ હાંડિયા કોઈ ઘોડા ને લઈને મેઘડી રાતનો મારી મેલડી ગજરો

અને કાટાની વાડની ઓથે ઊભરેને એટલું કીધું કે ભાઈ માલધારી ભોરોડો ભરવાડ જાગી ગયો સાહેબ રાતના 1:08 નો સમય બન્યો છે આ ગામ કયું છે કે સાહેબ ગામ તો રહેમિયા છે ભાઈ તો રહેમિયા ગામ હોય અને આ રહેમિયા ગામની માલબા ઓલી મેલડી દેશ વિદેશમાં વખણાય છે મેલડી ક્યાં છે અને ભોરોડા માલધારીએ સાહેબ જમણો હાથ ઊંચો કરીને કીધું કે ભાઈ અહીં ત્યાં ઊભી બજાર વ્યાજ આવો અને જમણા હાથ ઉપર ખૂણો વળે ને ખૂણો વળો એટલે ફળિયાની માલપા હડીખમ મોટો લીમડો છે અને લીમડાના થડ હેઠે મારી મેલડી બેઠી છે કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે મને મારી તન મન ની જાણવા વાળી મેલડી આવડા હાંઢિયા ને ઘોડા ને ગામના જાપાની માલ પર સુકારી અને 15 ઇ બિલી પકા નો થાય ધીમે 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 ઊભી બજાર ની માલ પણ નાના એવા લાકડાના પાલખ ની માલ પર હવાગ વેત નું મારી વેલડી નું ફળું હતું સાહેબ બેઠી બેઠી મારી તન મન પણ કઈ વાંધો નહી આજ જોઈ આવીને કઈ રીતે પારખે છે પણ ઉભી બજાર ને ઉભી બજાર માંથી હમણાં હાથ ઉપર ખૂણો પડે ઈ ખૂડે આવીને પંદરે ઊભા રહ્યા અને માયખુની માથે આમ નેજવું કર્યું સાહેબ આવો હડીખમ લીમડો લીમડોના થડે નાની એવી ખાટલીની માલપા વહતો ભૂવો મારી મેલડીનો ભાનાધારી જેની માથે હવા હવા વેતના લટુરિયા વાળ અને ડોગની માલપા માળા પણ હૂડતાહૂડતા તેલને મેલડીનું ભજન હાલે છે

અને એ સમયની માલમાં માં ભગવતી મેલણી નો કાચો માટી નો મઠ હતો મઠ ની પછી તે જઈ અને વાત કરતા વાર લાગે આઠ જણાએ થઈને ખાતર પાડ્યું સાહેબ જોજો હવે મેલડી શું કરે છે ખાતર પાડી અને વારા ફરતી આઠે મઠની માલિબા ગયા પણ જેને ઇસ્લામ ધર્મ ને જોયેલો સાહેબ મેલડી એટલે શું છે કોઈ દી ઓળખાણ નહીં મેલડી ની ખાતરી નહીં કે મેલડી કેવી હોય છે નાના એવા લાકડાના પાલખની ની માલ પર હવા વેતનું લાકડાનું ફળું છે જેને સિંધુર ચડાવેલું છે બોલા આઠે જુવાનીયા મઠની ની માલ ચારે ખૂણે નજર કરે એકે ધીમેક દઈને દરવાજો ખોલ્યો ઓસરી માં નજર કરી આટલે પાસા મત કરે કે મેલડી છે કેવડી એને કેટલા માથા છે કેટલા હાથ છે કેટલા પગ છે અને હિન્દુ મેલડી કેવડી મેલડીને માનતા છે પણ ક્યાંય મારી મેલડીના દર્શન નો થયા એટલે એક જીણી બુથીનો માળા હતો એને ટાપલી મારીને બીજાને એટલે કી એ મેલડી ક્યાંય નો હોય આ નાના એવા લાકડાના મંદિર ની માલમાં નાના હા આજ હિન્દુની મેલડી છે આ સિવાય બીજું કઈ મઠ છે તો નહીં પણ સાહેબ મિયાળાના ત્રીજા આદમી નજર મઠની માથે પાલક માથે આમ થાય ને સાહેબ આજ એમ ઝુમર લટકેમ એમ હવા પણ સોના સાંજીના સતર મારી મેલડીને વાહર નાખી રહ્યા છે ચોથો આદમી બોલ્યો ચોથો એટલું બોલ્યો કે હવે મેલડીને આપણે નથી જોવી મેલડી આપણને જોવા આવશે આ સતર રહ્યા ઉતારી લીધો સોના સાંજીના સતર જેટલા હતા ઉતારી

માળિયાની માલબાથી આવેલા આઠે જોવાની હાથ તાળી દઈ અને મુશે સાદે ને એટલું કીધું કે જો હવે આ હિન્દુની મેલડી બળુકી હોય ને તો આપડા માળિયાની માલબા આવીને જો એના સતરનો બસકો પાછો લઈ જાય ને તો મેલડી હાસીને હિન્દુનું ધર્મ હાસુ બા

અરજો એને આઈ કાઈ કરું ને તો જગતની માલબા મારી મેલડી નું માથે માં ઘટી જાય આઈ કાઈ નો એને કરાય તો સાહેબ હાડા 4 વાગ્યા નો સમય બન નો ઓલા આઠે જા ખાતર પાડ્યું તું ઈ દરવાજા ની માલબા થી બાસા બહાર નીકળી ગયા એવા રઘુભાઈ મોજેદડવાળા

અને કોઈને અવાજ ન આવે એમ છે એકાબીજી કાનની માલબા વાત કરી સોના સોનાના ઝાંડીના જે કાય ઝુમર હતા ને એને લઈને આવ્યા છે હવે જો હિન્દુની મેલડી હાસી હોય ને તો માળિયાની માલબા આવી અને એના ઝુમર લઈ જાય તો હસું માળવી કેને કળમાં મેલડી બેઠી છે સાહેબ પોણા પાંચનો સમય થયો અને સાહેબ ધીમે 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 ગામની માલપા માણસનો બોલવા ચાલુ થયો સાહેબ એટલે એને એમ થયું ગામ ભાળી જાય આપણને કોઈ જોઈ જાય પેલા ધીમે ધીમે નીકળી ગયા અને આ બાજુ પોણા પાંચના સમયે જે લીમડાના શીતલ છાયાની હેઠે નાની એવી ખાટલીમાં સુતેલો વહતો ભૂવો જાગી ગયો શું કામ પાંચ વાગે એટલે એને કાયમ માટે પોતાનો નિયમ હતો ધૂપ દેવા માતાજી

હાથમાંથી ધુપેલીઓ પડી ગયો આંખાય મઠની માલમાં દેતવાના ખોટાના પથરાઈ ગયા ભુવાની ક્યાંય નજર નથી સાહેબ સામે બીજો દરવાજો જે ખાતર પાડેલો હતો ને એની સામે નજર છે આંખની માલ ટપક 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 આહુડા ચાલુ થઈ ગયા કોઈને કાંઈ કીધું નહીં અવાજ ન કર્યો સાહેબ ભાયું જાયું ને કોઈને બોલાવ્યા નહીં પણ દરવાજે નજર હતી એની નજર ન્યાથી ફેરવી અને મારી મેલડીના પાલખની સામે નજર કરી અને ધીમે ધીમે દેતવાના ખોટારાની માથે એક પછી એક પગ પડે ધીમે ધીમે હાલી અને જૈન મારી મેલડીના પાલખની પાસે ઊભા રહી આવો પાલખની પાસે ઊભા રહ્યા એટલું નહીં પણ મારી મેલડીના પાલખની માથે આમ નજર કર્યું ને સાહેબ

પણ મારી દુનિયામાં કોઈ બી દેવ ન મરે પણ આજ મને વહતાને ને ખાતરી થઈ કે દુનિયામાં ક્યારેક મેલડી મરી જતી સેવા એ દુનિયા આ દુનિયાની માણસ ના ગામતરા થાય એમ કાં તો મારી મેલડીનું ગામતરું થઈ ગયું કાં તો કોઈ વાદી તને ખંડિયા માં લઈ ગયા હોય અને કા તો આજ વહતા ની ભક્તિ ની માલિપા મારી મેલડી તને કે ભૂલ દેખાડી હોય સાહેબ વહતા ભુવા એક શબ્દ માતા ટકોર કર્યો કે મારી આજ ગામતરા કરી લીધા પણ તા સાહેબ હવા વેત નું લાકડા નું ફળું હતું ને એમાંથી લોઢા દાંતની દાંત ની કગડાટી બોલાવી અને તેથી મારી મેલડી બોલી વહતા

હજી ગામના સાંપા ની માલ બાદ ઘોડા ની માથે બેહવાની તૈયારી કરે પણ રેહમિયાનો નો શિવાળો વધે ઈ પેલા જો એ કરી દઉં